ગાંધીનગર ખાતે શશન મંદિર નજીક આવેલું શ્રી જગન્નાથ Culture Academy and Research Centre Odisha અને ગુજરાત વચ્ચે સાંસ્કૃતિક સેતુ બનાવવાના ઉદ્દેશ સાથે સ્થાપિત થયેલ છે. આ સંકુલમાં આવેલું જગન્નાથપુરી મંદિર જગન્નાથ મંદિરની રીતે જ બાંધવામાં આવ્યું છે, જે પુરી જગન્નાથ મંદિરના તમામ રીત રિવાજોનું પાલન કરે છે અને સર્વજનની બંધુત્વની સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથનો સૌથી મહત્વપૂર્ણ ઉત્સવ જગન્નાથ રથયાત્રા અડાલજના જગન્નાથ મંદિર ખાતે 27 જૂન 2025ના રોજ સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી ઉજવવામાં આવશે. જગન્નાથ Culture Academy and Research સેન્ટરના અધ્યક્ષ શ્રી મહેશ્વર સાહુએ જણાવ્યું કે રથયાત્રાનો ઉત્સવ સ્નાન પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે, જે 11 જૂનના રોજ ઉજવાયો હતો અને નીલાદ્રી વિજય સુધી ચાલુ રહે છે.
તમારું નામ અને પરિચય.
મોબાઈલ લઈ લો ને, માણસ લેવા દો.
Yes, start. તમારું નામ અને પરિચય.
અમે અહીં જગન્નાથ મંદિર કોમ્પ્લેક્સમાં ઊભા છીએ. હું આ જેસીઆરસી સંસ્થાના ચેરમેન છું. મારું નામ મહેશ્વર સાહુ છે. અહીં અમે રથયાત્રા નિમિત્તે બધા ભેગા થયા છે.
સર, રથયાત્રા પ્રોગ્રામ કેવી રીતે થવાનો છે, શું શું થવાનું છે, એના વિશે માહિતી.
આ વખતની રથ જો છે 27મી તારીખે આપણા મંદિરમાંથી નીકળશે અને શનિ મંદિર થઈને અન્નપૂર્ણા મંદિર પાસે જશે અને ત્યાં વિરામ પછી પાછા આવશે. પાછા આવીને ભગવાનને જે રીતિ રિવાજ કરવાનું હોય અહીં બધું થશે. રીતિ રિવાજ પછી અમે જ્યાં અહીં ઊભા છીએ એ એમના માસડના કહો હોલ છે, તેમાં એ 9-10 દિવસ સુધી રહેશે અને એ 10 દિવસમાં જે પ્રોગ્રામ છે એ પૂરા પુરીના નીતિ નિયમ મુજબ પાલન કરવામાં આવે.
આ રથયાત્રા કેટલા સમયથી નીકળવામાં આવે છે અને કેટલા ભાવિ ભક્તો જોડાય છે?
ગયા વખતે અમારી રથયાત્રા અહીંથી 9 વાગે, 9:15 વાગે લગભગ નીકળ્યો હતો અને આમાં લગભગ 10,000 લોકો ભેગા થયા હતા.
જી, આપે જે પ્રમાણે કહ્યું કે આ આખી જ રથયાત્રામાં જે પણ કાર્યક્રમ હશે તે વિધિવત રીતે થશે, તો પહિંદ વિધિ યુઝ્યુઅલી દરેક જગ્યાએ રાજ્યના મુખ્યમંત્રી કરતા હોય છે, જે મેઇન રથયાત્રા હોય છે, અને બાકી રાજ્યનો મહારાજ કરતો હોય છે. એટલે તો આ થોડું કોન્ફ્લિક્ટ નથી લાગતું તમને આ બાબતમાં? પહિંદ વિધિ તમારા મહંત કરવા જઈ રહ્યા છે.
આપણા જો એ વાત તમારી સાચી છે, એટલા માટે જે અમારી જૂની પ્રણાલિકા છે. અમદાવાદમાં જે રથયાત્રા રથ નીકળે છે, માનનીય મુખ્યમંત્રી શ્રી એને રથના વિધિવત રીતે પૂજા કરાવીને મોકલે છે. અહીં જો છે અમારી આ વખતે જે मिस्टर नरहरि अमीन हैं, जो मेंबर ऑफ पार्लियामेंट हैं और पहले डेप्यूटी चीफ मिनिस्टर भी थे राज्य का અને अन्नपूर्णा ट्रस्ट का मेजर ट्रस्टी हैं, वो विधि करेंगे। उनके साथ हमारी गांधीनगर का जो मेयर है मैडम, ये भी रहेंगे।
रथ यात्रा, पावन रथ यात्रा में हमारा सवेरे 5 बजे से उनका पूजा अर्चना शुरू हो जाता है। 7:30 बजे उनका आरती होगा, महाआरती। आरती के बाद उसका छेनापटा लगेगा। छेनापटा के बाद भगवान का पहंडी विजय शुरू होगा। रथ पे भगवान आएंगे। पहले सुदर्शन जाएंगे रथ पे, फिर बलभद्र भाई जाएंगे, फिर माँ सुभद्रा जाएंगे, बाद में जगन्नाथ जी रथ के ऊपर आएंगे। उसके बाद हमारा जो चीफ गेस्ट है मिस्टर नारायण अमीन, वो छेरा पहरा देंगे। छेरा पहरा के बाद 10:30 बजे रथ यात्रा का प्रस्थान आरंभ होगा। वो ऑन the way वही रथ को हम लोग जो भावुक भक्तों हैं वो लोग रथ को खींच के ले जाएंगे अन्नपूर्णा मंदिर तक। अन्नपूर्णा मंदिर में बाकी विवरणी बद्री भाई देंगे।
वहाँ पे अन्नपूर्णा मंदिर में उनके जो चेयरमैन है नरहरि अमीन साहब है और बाकी जो ट्रस्टी वो है, वो लोग भेंट जो हम लेके जाते हैं माता जी के लिए, माँ के लिए जो भेंट ले रहे हैं उसको स्वीकार करेंगे। वहाँ पे आरती होगा, वहाँ पे प्रसाद सेवन के बाद में वहाँ पे मर्यादा पूर्वक वो लोग फिर रथ के साथ में हम लोग फिर जगन्नाथ मंदिर में वापस आएंगे। और यहाँ पे भगवान जगन्नाथ, बलभद्र और सुभद्रा जो है बाहुड़ा यात्रा 9 दिन तक यहाँ पे नीचे रहेंगे हॉल में। और यहाँ पे हर दिन शाम को कल्चरल प्रोग्राम होगा, आरती होगा और उसके बाद में भगवान एक प्रोसेसन के साथ में फिर उनके ओरिजिनल जो वासस्थली है वहाँ पे ऊपर में मंदिर में प्रस्थान करेंगे। धन्यवाद।